લાંબા સમયથી ચાલી રહેલી આ ગેરકાયદેસર પ્રવૃત્તિ સામે આખરે બોડા દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે કાયદાકીય પાસો જીડીસીઆર હેઠળ કાર્યવાહી ગુજરાત સરકારના શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા અમલે જીડીસીઆર પાર્ટ એક ના ક્લોઝ દસ પોઈન્ટ એક મુજબ આ કાર્યવાહી કરવામાં આવી છે નિયમ મુજબ કોઈ પણ બાંધકામ માટે સક્ષમ સત્તાધિકારીની પૂર્વ મંજૂરી અનિવાર્ય છે જેનો અહીં ભંગ થયેલો જણાયો છે આજે વહેલી સવારથી જ બોડાના અધિકારીઓનો કાફલ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે ઘટના સ્થળે પહોંચ્યો હતો તંત્ર દ્વારા ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવા માટે જેસીબી મશીનો પણ મંગાવ્યા હતા જો કે છેલ્લી ઘડીએ માલિક પક્ષ દ્વારા કરવામાં આવેલી ઇમ્પેક્ટ ફીની અરજી અથવા માલિકી હક અંગેનો રજૂઆતને ધ્યાને રાખી તંત્રએ હાલ પૂરતું તોડી પાડવાનું કામ અટકાવ્યું હતું તેમ છતાં જ્યાં સુધી આ અંગેની આખરી ઠરાવ કે નિર્ણય ન આવે ત્યાં સુધી કચેરીને ટેમ્પરરી સીલ મારવામાં આવ્યું છે બોડા દ્વારા કરવામાં આવેલી આકસ્મિક અને કડક કાર્યવાહીને પગલે અંકલેશ્વરના અન્ય ગેરકાયદેસર બાંધકામ ધરાવતા વ્યવસાયિક એકમોમાં ફફડાટ વ્યાપી ગયો છે આવનારા દિવસોમાં તંત્ર દ્વારા અન્ય આવા એકમો સામે પણ પગલાં લેવામાં આવે તેવી શક્યતા નકારી શકાતી નથી